આજ
ધજા આમ રાખજો.
રોજ માગશર પૂનમના દિવસે બારપાડા 42 ગોર સોલંકી સમાજના વતી બહુચરધામનું નિર્માણ કરેલું. એ નિર્માણ કાર્યમાં 42 સમાજના દરેક ગામમાંથી દર વર્ષ પૂનમે એક એક ગામથી એક એક ધજાઓ ચડી રહી છે. આ વખતે ગામ રણાસણથી, મૂળ ગામ એમનું વજાવત, ત્યાંથી એમના વડવા વજાવતથી રણાસણ ગયેલા. રણાસણ ગામમાંથી આજે માતાજીનો નેજો લઈ અને સમસ્ત પરિવાર સાથે બધા પધાર્યા છે. અને આ સોલંકી સમાજના બારોટ જયદેવભાઈ ધનુભાઈ બારોટ સિદ્ધપુરવાળા સર્વ સમાજના વિનંતી કરે છે કે દરેક કાર્યમાં શુભ કાર્ય થાય, સમાજની પ્રગતિ થાય અને નિરોગી રહો, બધા વ્યસન મુક્તિ થાવ અને સારા સારા કાર્ય બહુચરધામમાં થાય એવા બધાના આશીર્વાદ અને દરેક ગામમાંથી બધા સદાય માતાજી દર પૂનમે આવતા રહો એવા ટૂંક સમયમાં માતાજીમાં સમૂહ લગ્ન પણ કરવાના છીએ. થોડી ટાઈમમાં અહીંયા આગળ લાઇબ્રેરી પણ બનાવવાના છીએ, શિક્ષણ માટેનું પણ કાર્ય કરી રહ્યા છીએ અને સોલંકી સમાજ ભેગો થઈ આ સારો કાર્ય કરીએ એવા સર્વના આભાર. જય માતાજી. બોલો.